આજ રોજ ડાભેલના ધર્મિષ્ઠા પાર્ક પર પ્રશાસન દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા હતા. ડાભેલના ધર્મિષ્ઠા પાર્ક પર સંઘ પ્રદેશ પ્રશાસનના પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગ દ્વારા બસોથી વધુ ઘરોને અવૈધ નિર્માણ ઘોષિત કરવામાં આવ્યા હતા. ઘણા સમયથી દમણમાં પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગ દ્વારા દમણના અનેક ક્ષેત્રમાં સર્વે ચાલી રહ્યો હતો, જે દરમિયાન વિભાગને ડાભેલ વિસ્તારના ગેલવાડ પંચાયતમાં અવૈધ નિર્માણ જોવામાં આવ્યું હતું. એ બાદ વિભાગ દ્વારા ધર્મિષ્ઠા પાર્કના માલિકને નોટિસ આપી ધર્મિષ્ઠા પાર્કના નિર્માણના પરમિશનના પુરાવાઓ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો હતો. આપેલા સમય દરમિયાન પુરાવા રજૂ ન કરવામાં આવ્યા, જેથી આજરોજ પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગ દ્વારા ધર્મિષ્ઠા પાર્કની તમામ અવૈધ નિર્માણ પર નોટિસ આપી આવનારા પંદર દિવસમાં ખાલી કરવાનો આદેશ પ્લાનિંગ અને ડેવલપમેન્ટ વિભાગના સદસ્ય સચિવ પ્રિયાંશુ સિંહ દ્વારા આપવામાં આવ્યો હતો. આ આદેશ અનુસાર ધર્મિષ્ઠા પાર્કની બે બિલ્ડિંગના ટેરેસ પર બનાવેલ થર્ટી એટ રૂમ્સ, ચાલની બાવીસ રૂમ અને પાછળની બે બિલ્ડિંગની લગભગ દોઢસો જેટલી રૂમને અવૈધ ઘોષિત કરવામાં આવ્યા હતા. આજે જે પણ રૂમ ખાલી હતી તેને સીલ પણ કરવામાં આવી હતી અને બાકીના તમામ રૂમમાં રહેતા લોકોને આવનારા પંદર દિવસમાં ખાલી કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો. મળેલ જાણકારી અનુસાર પંદર દિવસ પછી ધર્મિષ્ઠા પાર્કની લગભગ બસોથી વધુ રૂમનું ડેમોલિશન પ્રશાસન દ્વારા કરવામાં આવશે. હમ.